કૂતરા છે હો, કડી નો જાય છો હમા આવ્યા.
એ લે, આ હું વ્યૂઝ જોવા માટે જ આપણે ખાલી ઉપર આવ્યા. કેવો મસ્ત મજાનો નજારો છે. કડી દા એ એ એ.
પૂરો છે, પૂરો કેવું પડે એટલે નો કવડે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આજે તો આપણે જો સાલે સાહેબના કપડાં પહેરી લીધા છે. આ તો આપણા છે નહીં, કારણ કે આપણે કાલે ડાયરેક્ટ વહી આવ્યા હતા, તમને ખબર છે. એટલે આજે મારા હાના કપડાં પહેરી લીધા અને દક્ષાની બંને બેનું તૈયાર થઈ ગયું છે. જોઈ લો, જવાનું છે કઈ બાજુ?
ડેમમાં ડૂબકી મારવા શિયાળામાં.
ડેમમાં ડૂબકી મારવા શિયાળામાં? હે,
હા, પડી જ જવું છે આજ તો. પણ નાવા કહો, નાવા કહું છું,
તો હવે આપણે હે હવે આપણે ડેમે જઈએ જ છીએ, પણ શું કામ જાય નહીં તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જશે શું કેવું છે.
કાંઈ કેવું નથી. આ તમારા મેલા કપડાં લઈ લીધા છે. આજ મારા બાની સાયન ડેમમાં કપડાં ધોવા ગયા છે, ખાલી એન્જોય કરવા માટે. કૂતરા છે હો, કડી નો જાય છો હમા આવ્યા.
એ લે એ લે, મારા હાઈ વાહે બેઠા છે, મારા હાઈ વાહે બેઠા છે.
ટીમ ભેગી થઈ ગઈ છે.
આપણે વાડીની અંદર પ્રવેશ કરી નાખ્યો છે અને હવે જઈએ છીએ ઝૂંપડે. ઝૂંપડે શું ફરવાનું છે?
હે,
ઓ ઝૂંપડે શું ફરવાનું છે એમ?
કાંઈ ફરવાનું નથી અત્યારે તો, કાંઈ વાવેલું નથી. લગભગ ઘઉં વાવેલા છે, ખબર છે.
બીજું કાંઈ નથી થયું?
ના ના, અત્યારે તો હાવ ખાલી છે. પણ એક કૂતરો છે ને મારા માનવાડીનો ભૂરો, ઈ આકડી આવશે ને ધોળવાનું વેતાય નહીં રે, જોજો.
હા હા, અરે કાંઈ ન કરે, આ એમ જ કૂતરા છે આપણે.
લે તારે
કાંઈ ન કરે કૂતરો. મારો ભાઈ બન હતો નાનપણમાં, અત્યારે મોટો છે ને એટલે વળી કવડવા મળ્યો.
તો તમે કૂતરા દેખાતો છે ને, તો તમે કયો
આમ જો આમ જો આમ જો, કૂતરા જેવા માણસ આપણે હારે નથી, પણ
ફોન પકડો ની માણસ છે. એ પોતે પોતે કીધું કે હું કૂતરા જેવો છું, તમે તો હોય ને.
કોણ કૂતરા જેવું છે? હું
તમે એમ
આ એમ
I am I
કીધું છાતી
પોતે, આ
am
ઠપકારી.
એમ પોતે એમ કીધું ને તમે.
I am handsome boy, I am handsome boy. જો આમ જો, આ એક આ અને તમે બીજું સમજી જાજો, મારે કેવું નથી.
એક આ અહીંથી નજારો કેટલો મસ્ત આવે ડેમના કાંઠે. જો ભૂરો આવ્યો અહીંથી.
હમ વ્યૂઝ કેવો છે? સરસ. જો તારાથી સુંદર નથી તોય વ્યૂઝ. ફાઇનલી આપણે ઝૂંપડીએ પહોંચી ગયા છીએ ને આ છે આપણી ઝૂંપડી. શું થાય તારે?
મારા આઈ
નાની
આઈની નાની,
નાની
નાની.
ઇંગ્લિશ શબ્દ નાની.
તો ગાઈસ હાથ દુખવા મળ્યો છે ને મેં દઈ દીધો છે આયુષને અશ્વિનના હાથમાં. હે
એટલે ગાઈસ, એટલે હું તમને કહું છું કે મેરેજ ના કરતા, મેરેજ કરશો એટલે આવી હાલત થશે મારા જેવી.
આ રીત ને આયુષ આવ્યો પછી જિંદગી જીવવાની કેવી મજા આવે.
ના છોકરો હોય એટલે મજા તો આવે હો ભાઈ.
ધીમે ધીમે ભાઈ કાંટા વાગશે.
કાંટા આપણે કાંટા વાગે તો દવાખાને વયા જાહું.
હા
જો
જો વાગ્યો, તમને વાગશે કે?
આપણને કાંઈ ન થાય.
એ આયુષ, આયુષે તો આજે અલગ ટી શર્ટ પહેર્યું છે, મોટું જબ્બર, શું કહેવાય એના માસિયાઈનું.
આ આ મારું નાનપણનું ટી શર્ટ છે. હું અહીંયા હાલો કાંઈ નથી બોલ્યો.
બ બ બ પાછા વળી જાઓ. કાંટા છે ને એટલે આમ જો, ઓય બાપરે, આમ નમવું બહુ પડે અને વાગવાની ધ્યાન રાખવી પડે. અરે વાહ, ડેમનો કાંઠો આવી ગયો. ઘરેથી તો હું એમ કહેતી હતી કે મારે છે ને ડેમમાં પડવું છે. ડેમમાં કેવી રીતના પડવું? બહુ જ ઠંડુ પાણી છે અહીંયા જો, અને અહીંથી કેટલું મસ્ત લાગે છે. અને અહીંયા છે ને લાકડા પણ પડ્યા છે, ઠંડી લાગે તો તાપ પણ કરવાનો છે. જો અહીંયા ચૂલો કોક બનાવેલો છે.
ઘણા બધા સિનેમેટિક આપણે લઈ લીધા અને હવે આપણે બહાર નીકળી છીએ. જો એની મમ્મીને બંને બેન મળતા આવ્યા અને એ કપડાં ધોતા હતા એટલે હું તો કાંઈ એ બાજુ ગયો નહોતો અને આપણે તો સિનેમેટિક લેતા હતા. કેમ થયું? હલવાઈ ગયા?
હલવાઈ ગયા છો ને
કાંટા બહુ વાગ્યા નહીં બાવૈયાને?
કઈ હું જો
એ શું કરો?
આ છે લોહી, લોહી છે ઈ
હે કેમ કાંઈ સમજ્યો નહીં હું? લોહી એટલે?
લોહી એટલે આ ખાવી ને તો આનાથી લોહી બને, લોહી જ કહેવાય.
હા, આ ઓલા ફીંડવા કે એ છે?
અહીં જો પાડ્યું બતાય છે, ઉભા રહેજો હો.
હા, બત નહીં નથી બતાતું. હા, આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું ને, હવે સારું કરવાનું છે.
હા, કાંટા બહુ આવે કા?
લાડુ બહુ આવે કાંટા નહીં, હવે સારું કરીને ખાવી.
હવે એને સારું કરવાનું.
હા મારે એકલે ખાવાનું છે, તમે કઈ કાંઈ કોઈ મદદ ન કરાવતા.
લઈ હું સારું કરી દઉં.
આયુષભાઈ દેજો.
આમાં લાડુ કેવી છે?
ઓછી છે જો, અને કાંઈ બહુ ઓલું નથી, નકર આમ ટબ્બા જેવું હોય.
હાલે તું કાઢ, સારું કઈ તો હાલે, આમ અડાય નહીં, સારું કઈ તો
આમથી આમથી લાળું લગાડી દીધી મને, નકર આમ ટબ્બા જેવું હોય,
ઉભરે બીજું પાડી આવું.
ક્યાં કહેના ચાહતે હો, કેમેરે મેં આકે બોલીએ.
લાળું ઉડે. જો
એક બીજું પણ આપણે બચ્યું છે.
હાલે બીજી આવ.
કલર જોવો તમે.
કેટલો સુંદર છે મરચેખો.
હમ અરે વાહ, કેવું લાગ્યું? સ્વાદ સારો છે?
સારું લાગે તો નહીં, મોળું મોળું લાગે, પણ આનાથી લોહી વધારે બને ફટાફટ.
જો અમારા આયુષભાઈ ખાધું ઈ આનું બધું જો.
હું કઈ ન બગાડું, હું થોડી નાની છું.
આ હું
એ આમ ખાય ને તે બગડે, આનું બહુ અડાય નહીં, લાળું વાળું છે.
પણ આમ કોણ ખાતું હશે? આ શીખવાડો તમારી બેનને શીખવાડો.
ખાવી એટલે બગડવી જ તે.
જો આમ જો,
વાગી જાય. હું દાંત કાઢો.
આ છે ને ખડનો એક ઓઘો કરેલો છે મસ્ત મજાનો. તો હવે છે ને દક્ષા એની ઉપર ચડે છે અને મારે ધક્કો મારવાનો છે. હાલ ચડી જા.
એ લ્યો લાળ હોત વાગી ગઈ આમ જો.
લ્યો, ચડવાનું તો છે જ તે, ગમે એમ થાય. અરે વાહ, હાથ દઉં
ને એવું ને બધું હરી જાય એવું છે.
આ બાજુથી ચડાઈ જા નકર
ના ના હો માર નથી સડવું.
નહીં.
ઉભા રહ્યો સડું ઘડી ખમા.
તો ફાઇનલી આપણે દક્ષા ચડી ગઈ છે અને હવે મારો વારો હે. મને કોણ ધક્કો મારીને ચડાવશે? હે એલા આ માણસ ચડાવશે તમે?
તમે નો આવતા
આયુષ મારે રાખો કે તમને ધક્કો મારવો?
હા, એ પ્રોબ્લેમ થાય તો હું છે ને એકલા ચડી જાઉં ઉપર. હું પણ ચડી ગયો હતો અને હવે જાય છે. વ્યૂ જોવા માટે તો આપણે ખાલી ઉપર આવ્યા. કેવો મસ્ત મજાનો નજારો છે. ઓ બાપા,
લ્યો નજારો ગયો યઠો.
પડી ગયો. હા હા, અરે વાવ, જોઈ લો તમે અહીંથી ફરતો વ્યૂ કેમ
એક નંબર હો, ફોટોશૂટ કરો હાલો મસ્ત. કેવી મજા આવે ઘરે જવાનું કાંઈ મન જ નથી થતું. નહીં
સારું નથી હવે?
નહીં નથી જવું.
એ આ લે લે,
કેવું મસ્ત ખર્ચે હો.
પાછું સાંજે ખડ કવડ છે.
ના કરડે એમ તો વાડીને કામ કરેલું છે, કઈ નથી કર્યું એમ નહીં.
વ્યૂ એક નંબર આવો પણ અહીંથી હવે
હે ને એમ આપણી પાસે ડ્રોન હોત તો
તો તો બહુ મજા આવે.
એવું થોત ને.
હાલો હવે નીચે જાઉં ને ભૈયા હાલ.
હા હાલો ઘડીક ખમજો ઘડીક ખમજો.
એ
એમ મને નહીં મજા આવે એમ.
આની ઉપર ઠેકડો મારીને જાય, સામું ખડ જ છે. અરે વાહ, મજા આવી ને?
બહુ મજા આવી ગઈ, એક નંબર.
વાહ,
ડેમ નો તો નજારો કાંઈ કે નહીં, બહુ મજા આવી ગઈ હો.
ફરવાની પણ આવી મજા આવી ને વાડીએ. વધારે પડતું નથી આ, એટલી બધી મજા આવી.
કેટલી મજા આવી ગઈ મને ઘણા ટાઈમ પછી આવી એટલે. તુર ઉતારું છું થોડીક ખાવા હાટું.
તુરનું શાક મને નથી ભાવતું,
તે હું પણ મારે ખાવા હાટું ઉતારું, શાક કરવા હાટું નહીં.
તો શાક કરીને નથી ખાવાનું.
ના ના આમ નામ ખાવાની છે લુખી.
તો
મારા મમ્મી કપડાં ધોઈને આવતા હતા તે મેં કીધું લાવો ઘડીક ટપ લઈ લઉં, હું હેલ્પ કરું ને એને માથું ન દુખવા મળ્યું હોય.
એ સારું કામ કર્યું બહુ.
તમે તો કઈ ન લ્યો.
જો ફોનના શોખીન માણસ
શોખીન ના કાંઈ. આ તો મેં કીધું મારું સ્ટેટસ કેટલા જણાએ જોયું એમ.
તો રીલ જોતા હતા.
આમાં જ ન બતાડે, મારા પપ્પાના ફોનમાં બતાડે, પણ હવે એ સ્વિચ ઓફ થઈ ગયો.
કેટલા મારા હમ કેમ
તમારું કેટલા જણાએ જોયું કહું? ત્રણસો ને સિત્તેર. હું તો ફેરવા મસ્ત હોય છે. મેં કીધું ઓ my God, એવું છે.
celebrity છે એ હો આપણે તો
મને જો ઓલી લાળુ વાગી ને મને હજી ક્યાંક ક્યાંક ખૂતે. ઓહો હો, ભૂરો છે ભૂરો, ભૂરો કેવું પડે એટલે ન કવડે.
કડી દા એ એ એ હલવાઈ જાય.
નો હલો આવ.
મામા લાળુ વાગી બહુ ખળે.
હા, ફોન તો પકડ.
ઓલા લાળુ વાગી ઓલા ઝીંઝો.
આયુષને કેમ લેવો મારે?
ધ્યાન રાખજો, આયુષ નું માથું ભટકાડશો નકર.